જિંદગીમાં ક્યારેક એવું બને, એવો સમય આવે કે જ્યારે આપણને લાગે કે હવે રસ્તો પૂરો થઈ ગયો, આપણને આગળ શું કરવું એની ખબર જ ના પડે. મહેનત કરીએ છતાં પરિણામ ના મળે, લોકો સાથ છોડીને ચાલ્યા ગયા હોય એવું લાગે. અરીસા સામે આપણે ઊભા રહીએ ત્યારે એવું લાગે કે જાણે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે આપણે વાત કરી રહ્યા છીએ. એવું લાગે કે ચારે બાજુ ઘોર અંધારું છે. પણ યાદ રાખજો, જ્યારે સૂર્યોદય થવાનો હોય ને ત્યારે જ સૌથી વધારે ગાઢ અંધારું હોય. ડિમ્પલની ડાયરીનું પાનું લખવાનું પહેલું કારણ કે હું પણ આ જ ફેઝમાંથી ગુજરી ચૂકી છું. જ્યારે મેં મારી motivation the motivation vibe channel શરૂ કરી ત્યારે મને બહુ મૂંઝવણ રહેતી. મને એમ થતું કે કોઈ મારા વિઝનને સમજશે? હું જે કહેવા માંગુ છું મેસેજને સમજશે ખરા? વ્યૂઝ નહોતા આવતા, લાઇક્સ નથી આવતી, કમેન્ટ્સ નતા આવતા. એક સમય મને પણ એવું થયું કે લાઈ લાઈ, બધું છોડી દઉં, નથી કરવું મારે. પણ પછી મેં એ જ સમય પોતાની જાતને સવાલ પૂછ્યો કે મેં શું કામ આ શરૂ કર્યું? મેં આ શરૂઆત એના માટે કરી હતી કે હું મારામાં બદલાવ લાવી શકું, અને એ જ સવાલ બન્યું મારા ઉમ્મીદનું પહેલું કિરણ. આશાનું કિરણ ક્યાં શોધવું? જો તમને આ પ્રશ્ન મૂંઝવતો હોય તો હું તમને ત્રણ ટિપ્સ આપું. પહેલું કે નાની જીતને યાદ રાખો. આપણે હંમેશા મોટી સફળતા પાછળ ભાગીએ છીએ, પણ યાદ રાખો કે એ દિવસ જ્યારે તમે પહેલી વાર કંઈક નવું શીખ્યા હતા અને જે આનંદ હતો એ કેવો હતો, અથવા તમે કોઈની મદદ કરી હતી ત્યારે જે તમે આનંદ અનુભવતો હતો એ કેવો હતો. જો તમે ત્યારે જીતી શકતા હતા તો અત્યારે પણ તમે જીતી જ શકો છો. બીજું, તમારા વર્તુળને તપાસો. આપણે એનર્જી વેમ્પાયરની વાત કરી. જો તમારી આસપાસ લોકો નેગેટિવિટી ફેલાવતા હોય, તમને આગળ વધતા રોકતા હોય કે ટોકતા હોય, તો તમારે પોતાનો સમય પોતાને આપવો જોઈએ. તમારા એકાંતમાં સમય તમારે ગાળવો જોઈએ. એકાંત અંધારું નથી હોતું, એ તમારી જાતને મળવાનો રસ્તો હોય છે. અને ત્રીજી નાની પણ બહુ અગત્યની વાત, જ્યારે વિચારો કાગળમાં મુકાય ત્યારે રસ્તો બને છે, અને આ કાગળનો રસ્તો એટલે આપણી ડાયરી. દુનિયાની કોઈ પણ મુસીબત તમારી હિંમત કરતા મોટી નથી હોતી. અંધારું શક્તિશાળી હોઈ શકે, પણ એ નાનકડા દીવાને પ્રગટાવતા નથી રોકી શકતો. તમારે આખી દુનિયાને અજવાળવાની નથી, બસ તમારી અંદરની આશાના દીવાને પ્રગટતો રાખવાનો છે. બસ તમારી અંદરની એ જોશને પ્રગટતો રાખવાનો છે ને તમને કદી હાર નથી માનવા દેતો. હાર માની લેવી એ સૌથી સહેલી વસ્તુ છે, સૌથી સરળ રસ્તો છે, પણ હાર્યા પછી ફરીથી ઊભા થવું એ અસલી વીરતા છે. ડિમ્પલની ડાયરીમાંથી મારો તમને એક નાનકડો સંદેશ. તમારી ડાયરીમાં જે એ વાત લખજો કે જે તમને લડવાની હિંમત આપે છે, એ હિંમત કે જે તમને ક્યારે હારવા નથી દેતી. અને જો શક્ય હોય ને તો એ વાત કમેન્ટમાં શેર કરજો મારી સાથે. કદાચ તમારું એક વાક્ય કોઈ બીજાના જીવનમાં અજવાળું પાથરી દે. તો આશા છોડતા નહીં, કારણ કે તમારી વાર્તા હજી પૂરી નથી થઈ. મળીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.